ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા જતા પદયાત્રિકોની સેવામાં જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર સંજયભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ અડિયા ગામ નજીક તારીખ અગિયારથી ચૌદ સુધી સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો અને બે ટાઈમ ભોજન, આરામ સહિતની સેવાઓ સાથે આજ રોજ ભાજપ જિલ્લા પ્રમુખના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર, મોટી સંખ્યામાં હોમગાર્ડ દળના જવાનો ખડે પગે અવિરત સેવામાં જોડાયા હતા.
પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી ભાદરવી પૂનમે માં અંબાના સાનિધ્યમાં દર્શન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં લોકો જ્યારે દર્શન કરવા જઈ રહ્યા છે, ત્યારે સમી, હારીજ, રાધનપુર, સાતલપુર, શંખેશ્વર તાલુકાની જનતા માટે પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી ચા, નાસ્તો, બપોરના જમણવાર, સાંજનો જમણવાર તેમજ મેડિકલ મેડિકલ કેમ્પની અમારા ડિપાર્ટમેન્ટ વતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો હું અપેક્ષા રાખું છું મીડિયાના માધ્યમથી કે જેટલા બી યાત્રાળુઓ અહીંથી નીકળે અથવા તો જેટલા બી અહીંથી લોકો મા અંબાના દર્શન કરવા માટે પદ સંઘ લઈને નીકળે છે, એમને હું અપીલ કરું છું કે અમારી સેવાનો લાભ લેશો. બોલો અંબે માત કી જય.
Bureau report, Anil Ramanuj, Radhanpur.